છત્તરની પણ ચોરી કરી ફરાર થઈ ગયો હતો. વલસાડ જિલ્લાના પારડીના પલસાણામાં તસ્કરોએ એક મંદિરને નિશાન બનાવ્યું હતું. ગામના સુપ્રસિદ્ધ રામેશ્વર મહાદેવ મંદિરના દરવાજો તોડી તસ્કરે અંદર પ્રવેશ કર્યો હતો. દાનપેટીની સાથે ભગવાન શિવજીનો નાગ અને છત્તરની પણ ચોરી કરી અને ફરાર થઈ ગયો હતો. મંદિરમાં ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. બનાવની જાણ થતાં જ પારડી પોલીસની ટીમ સ્થળ પર પહોંચી હતી અને સીસીટીવી ફૂટેજના આધારે તસ્કર સુધી પહોંચવા તપાસ તેજ કરી હતી. સીસીટીવીમાં દેખાતા દ્રશ્ય મુજબ એક તસ્કર મંદિરનું તાળું તોડી અને અંદર પ્રવેશ કરે છે. ત્યારબાદ કટર વડે મંદિરની બે મોટી દાનપેટી તોડે છે અને તેમાં રાખેલી દાનની રકમ, રોકડ રકમની સાથે ગર્ભગૃહમાં રાખેલો ભગવાન શિવજીનો પિત્તળના નાગ અને શિવલિંગ પરના છત્તરની પણ ચોરી કરી અને બિલ્લી પગે ફરાર થઈ જાય છે. સવારે પૂજારીએ મંદિરમાં પહોંચી દરવાજા ખોલતા ચોરી થઈ હોવાનું જાણ થઈ હતી. આથી પૂજારીએ ગામના લોકો અને પોલીસને પણ જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ પારડી પોલીસે હવે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ તેજ કરી છે.
હું જ્યારે આ મંદિરે આવ્યો સવારે પૂજા કરવા માટે છ સવા છએ, ત્યારે મંદિરનો મેઇન દરવાજો ખોલી ભક્તો માટે ખુલ્લો રાખી મેં મંદિરથી ઉત્તર બાજુનો જે દરવાજો છે તે ખોલવા ગયો, એટલે તેનો અડાગરો તાળા વગરનો જોવામાં આવ્યો. તાળું નીચે હતું ને અડાગરો ઉપર ઉપર હતો. એટલે પછી તે અડાગરો ખોલીને અંદર ગયો ત્યારે અંદર બે પેટી તોડજોડ કરેલી કોઈ સખત સાધનથી અને કાપી નાખેલો હતા પતરા, એવી હાલતમાં જોવામાં આવ્યો. અને એમાં જે કાંઈ બી રકમ હશે તેની તે ચોર લોકો ઉઠાવી ગયા અંદરથી. અને એ બાબતની મેં ટ્રસ્ટી લોકોને, બે ટ્રસ્ટી છે તેને જાણ કરી, વત્તા પોલીસ સ્ટેશન જઈને રૂબરૂ રજૂઆત કરી.
બેફામ બનેલા તસ્કરો હવે